સુથારપાડાના આસપાસના વિસ્તારના ખેડૂતોને શાકભાજી લઈને નાના પોંઢા સુધી જવું પડતું હતું, ત્યારે નજીક સુથારપાડામાં માર્કેટ યાર્ડનું લોકાર્પણ કરતા આસપાસના વિસ્તારના ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. કપરાડા તાલુકાના સુથારપાડા ગામ ખાતે આવેલ શાકભાજી માર્કેટ યાર્ડનું એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ ભોયા, માજી ભાજપ પ્રમુખ રમેશભાઈ ગાવિત, અગ્રણી નાસિરભાઈ પઠાણ અને સભ્યો ખેડૂતોની હાજરીમાં શાકભાજી માર્કેટ યાર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુથારપાડા તેમજ આજુબાજુ ગામના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. શાકભાજી માર્કેટમાં પ્રથમ દિવસે જ ખેડૂતોને શાકભાજીનો ભાવ પણ સારો મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. વેપારી વર્ગ પણ શાકભાજીની ખરીદી માટે આવી પહોંચ્યા હતા.
જે આપણે સુથારપાડા સબયાર્ડનું જ્યારે આ લોકાર્પણ અને જ્યારે આ સબયાર્ડ ઘણા વર્ષોથી જે પડી રહેલી હાલતના અંદર આપણે અગાઉ બી આજે 4 વર્ષ પહેલાં જે દુકાનની ફાળવણી કરેલી હતી અને જે દુકાન અત્યાર સુધી કોઈની દુકાન ચાલુ છે, કોઈની બંધ છે, પણ હવે પછી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને ભગવાન શક્તિ આપે અને સુથારપાડાના જેટલા ખેડૂતો છે એમની ખૂબ સારી શાકભાજી થાય અને એ શાકભાજી આપણા સુથારપાડા યાર્ડના અંદર ખૂબ સારી રીતે ધંધો થાય અને ખૂબ સારા પૈસા સુથારપાડાના આજુબાજુના ગામ લોકોને મળે એવી તમામ અહીંયા ઉપસ્થિત ગામના સરપંચ રાજેશભાઈ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિપુલભાઈ, માજી પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના માજી પ્રમુખ અને આપણા વડીલ એવા રમેશભાઈ, અહીંયા ઉપસ્થિત ઘણા ડિરેક્ટરો અને ગામના તમામ વડીલો, ભાઈઓ અને બહેનો, હું એટલું જ કહીશ કે આ સુથારપાડાની અંદર જ્યારે એપીએમસી આ ચાલુ કરવામાં આજે આપણે ખાતમુહૂર્ત કરી રહ્યા છે અને ઓપનિંગ કરી રહ્યા છે, તો એના અંદર સુથારપાડાના તમામ મારા ભાઈઓ સહકાર અને સપોર્ટ આપે એવી તમામ પાસે હું આશા રાખું છું. ભારત માતા કી જય.
નમસ્કાર, હું વિપુલ ભોયા, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, કપરાડા. આજ રોજ જે સુથારપાડા ખાતે એપીએમસીના માર્કેટ સબ યાર્ડનું લોકાર્પણ એપીએમસી ચેરમેન આદરણીય મુકેશભાઈ પટેલના નેજા હેઠળ જે કરવામાં આવ્યું છે, જેમાં સુતારપાડાની જનતાને ખૂબ લાભ થવાનો છે. વર્ષોથી જે પ્રશ્ન હતો કે સુતારપાડા અને આજુબાજુના બોર્ડર વિલેજ ગામ છે એને ખેડૂતોને પાકનું વિતરણ કે પાકનું વેચાણ કરવા માટે નાના પોંડા કે મહારાષ્ટ્ર ખાતે જવું પડતું હતું. એ ખૂબ મોટી સમસ્યા હતી કે જેથી નાના પણ ખેડૂતોને એનો આવકનો મેન સ્ત્રોત, આવકના પૈસા ટ્રાન્સપોર્ટેશનમાં નીકળી જતા હતા. ત્યારે હવે આજરોજ જે સુતારપાડા ખાતે માર્કેટ સબ યાર્ડનું લોકાર્પણ કર્યું છે તો સુતારપાડાની જનતાને એનો બહોળો લાભ મળવાનો છે. અને સુતારપાડાની જનતા તો ખરી, પણ એના વેપારી અને નાના મોટા તમામ ખેડૂત મિત્રોને લાભ મળે છે. અને સાથે સાથે જે સુતારપાડાના જે ધંધાર્થી છે એના કારણે માર્કેટ જે મોટું થશે તો એ ધંધાવાળાને પણ બહુ મોટા માર્કેટનો લાભ થવાનો છે. એ માટે એ આદિવાસીના વિકાસ માટે જે એક સરસ મુકેશભાઈએ જે કામ કર્યું છે એના માટે એને મુકેશભાઈને પણ હું ધન્યવાદ આપું છું. ધન્યવાદ, આભાર.